ભારતનું સ્પેડેક્સ મિશન ત્રીસ ડિસેમ્બરના રોજ શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી લોન્ચ કરાયું હતું. આ મિશનની સફળતા ભારતને અવકાશ સંશોધન ક્ષેત્રે અમેરિકા, ચીન અને રશિયા જેવી કાબેલિયત આપશે. વિશ્વમાં ભારત સ્પેડેક્સનું સફળ લોન્ચિંગ કરનાર ચોથો દેશ બન્યો. સ્પેડેક્સનો અર્થ સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ થાય છે. સ્પેડેક્સ મિશનનું લક્ષ્ય અંતરિક્ષયાનોને ડોક અને અનડોક કરવા માટે જરૂરી ટેકનોલોજી વિકસાવવાનો અને પ્રદર્શિત કરવાનો છે. એક અંતરિક્ષ યાનને બીજા સાથે જોડવાની ક્રિયાને ડોકિંગ અને અંતરિક્ષમાં જોડાયેલા યાનોના છૂટા પડવાની પ્રક્રિયા એટલે અનડોકિંગ કહેવાય છે. ભારતીય અંતરિક્ષ સંશોધન સંગઠન ISRO મુજબ તેને પીએસએલવી સી સાઇટ રોકેટ દ્વારા લોન્ચ કરાયું હતું. આ મિશન વિશે મહત્વની માહિતી: સૂર્યમાંથી નીકળેલા એક ટ્રિલિયન કિલોગ્રામના આગના ગોળા પર શોધ. સ્પેડેક્સ મિશનમાં બે નાના અંતરિક્ષયાન સામેલ છે, જેમાં એક ચેઝર એસડીએક્સ શૂન્ય એક અને બીજો ટાર્ગેટ એસડીએક્સ શૂન્ય બે નામના ઉપગ્રહ સામેલ છે. દરેક યાનનું વજન લગભગ બસો વીસ કિલો છે. તે પૃથ્વીથી લગભગ ચારસો સિત્તેર કિલોમીટરની ઊંચાઈ પર ચક્કર લગાવશે. સ્પેડેક્સ મિશન હેઠળ કોઈ અંતરિક્ષયાનને ડોક અને અનડોક કરવાની ક્ષમતાને પ્રદર્શિત કરશે.